હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે કપાસમાં હાલતા હાલતા, કારણ કે મિત્રો આવી ગયો અહીંયા માંડવીમાં ફુવારા ચેક કરવા, બરોબર? તો હવે ફુવારા ફર્સ્ટ ક્લાસ ચાલુ થઈ જાય કે નહીં એ ચેક કરવાના છે આપણે. તો હાલો હવે ચેક કરી લઈએ. અરે વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો પ્રેશર કરે છે ફુવારા, એમાં કાંઈ ઘટે નહીં. વાહ વાહ વાહ. આ અવાજ સાંભળવાની મિત્રો કંઈક મજા જ અલગ આવે છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણે ઓલા હેઠેથી છેક અહીંયા માંડવીમાં અર્ધ વચારે ફુવારા ગોઠવી દીધા, બરાબર? અને ફુવારો તો કેટલા દિવસથી હાલે, પણ આજે છે ને મેં કીધું એક બ્લોગ બનાવી નાખીએ. તો મિત્રો, આ વાદળા મસ્ત મજાના થયા છે અને વરસાદનું નામ નથી. તડકો હે મિત્રો જોરદાર. આ જુઓ તો, આ હા હા, નજારો ઘણી મસ્ત મજાનો છે, પણ વરસાદ નથી આવતો. તો મિત્રો, બધાય ફુવારા ફર્સ્ટ ક્લાસ ચેક કરીને આવ્યો, બધાય ચાલુ છે, બરોબર? અને અહીંયા આવીને જોયું ને ત્યાં તો મિની ફુવારો ચાલુ. વાહ વાહ વાહ, જોઈ લો મિત્રો. ઓહ, यहाँ पे तो ये सब कुछ लीकेज कर हो गया है, उसका कुछ करना पड़ेगा। क्या करूँ, क्या करूँ, उसको बदलना पड़ेगा। इस पूरे के पूरे लाइन के कटका को ही बदलना पड़ेगा। તો મિત્રો, અહીંયા જે તમને લાઈન દેખાડું ને, એ લાઈન તૂટી ગઈ હતી, બરોબર? અને એને આપણે 2 દિવસ પહેલાં હાંધી એટલે કે હમી કરી, ત્યાં સાપડો મારી દીધો આપણે લોખંડનો, એ તૂટી ગઈ હતી, ત્યાંથી ચીરાઈ ગઈ હતી. અને મિત્રો, આપણે હાલે છે પાછું લાગઠ પાણી હો કપાસમાં. અને કપાસનો ઘેરો કેવો થઈ ગયો હવે એ જરાક મને કોમેન્ટમાં જણાવજો. અને તમારા બધાને કપાસની કેવી પોઝિશન છે એ પણ જરાક કોમેન્ટમાં જણાવી દેજો.
2 hours later.
થઈ ગયો છે બપોર પછીનો સમય ને જો ગાડી તમાર ભાઈ જાણે શોરૂમમાંથી લઈ આવે ને એવી ધોઈ નાખી હો મિત્રો. ટણટણન, ટણનન, ટણનન. તો મિત્રો, આ બાજુ આવીને જોયું તા તો ગાડીનો અવાજ આવતો હતો. મેં કીધું આપણો રાજદૂતનો અવાજ ક્યાં આવે છે? જોયું તા તો
ડોલ ઉપાડ, ડોલ ઉપાડ.
આ મારા વાલા લેતો હું બે ડબલા. આ બાજુને આવીને જોયું તો મિત્રો, આપણું રાજદૂત હાલતું હતું. કેવાની દવા છાંટે ભાઈ?
અને તને નથી ખબર પડતી, આમ દેખાતું નથી.
એ તો માંડવીમાં તો ભાઈ એ તો ખબર પડે કે નરવાઈની હે, ફૂગની હે, કેવાની હે, આ કેવાની હે. મિત્રો, રાજદૂત તો દવાનું કામ કરે છે. હાલો હવે એનો પ્રેશર જોઈ લઈએ. રેડી તો.
હવે અહીંયા ભરવું કોની કોણ?
ઇધર ઇધર.
તો મિત્રો, તમને દેખાડું આપણી ભેંસોના માલિક, ભેંસોના માલિક. આ હા હા, ખડ લઈને આવે છે, ખડ. ઓહો, બડી તો વાહેથી હે.
મારે વેહરું પારું છે ને દુકાન.
વે બે ના જવાનું હોય ભાઈ, એમાં જોવાનું હોય કાંઈ, ખેડૂતને તો આવવું જ હોય ભાઈ. જો તૂટલ ફાટલ પહેરીને જ આમાં ભાઈ કામ કરીએ, આમાં કાંઈ સૂટ બૂટ ના હાલે, અહીંયા પડ્યા રહે બધું એમને.
तो दोस्तों, आज ट्रैक्टर कौन चलाने वाला है? तो कि ये छोटू। छोटू, मेरे लिए दो शब्द कहीं बोल दो।
शेयर, सब्सक्राइब, लाइक कर देना।
Thank you, thank you, धन्यवाद। लो, स्टार्ट करो, टाइम वेस्ट मत करो। तो दोस्तों, मैं और मेरा भतीजा कहाँ पर बैठने वाला है? यहाँ पर बैठेंगे। ए, रुकना, मैं बैठ जाऊँ पहले। अरबाम, जाने दो, जाने दो, जाने दो। ओहो, ठीक से चलवाना, ठीक से। ओ।
देखी नहीं चल रही है।
અટાણે જ। काफी काफी मित्रों, बढ़िया चला रहा है। मैं यहाँ ठीक से बैठ नहीं पा रहा हूँ।
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
मित्रों, ये देखिए, देखिए कितनी स्पीड है। ए, धीरे धीरे धीरे। अभी हमने ट्रैक्टर यहाँ पे रख दिया है क्योंकि अब उस सब में पानी भरना है, ठीक है। क्या है ये?
केलबा, केलबा।
केलबा।
हमारी भाषा में इसको केलबा कहते हैं।
ओके गाइस, उसको केलबा कहते हैं। तो हम पहले केलबे में पानी भर लेते हैं। तो गाइस, अभी लाइट यानी कि पावर चल गया है। તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો. હવે મળીએ આપણે આવા જ કંઈક નવા અને અમેઝિંગ વ્લોગના. તો ત્યાં સુધી બધાને બાય બાય.